ઘરમાંથી તો કચરો કાઢ્યો, કોદા થઈ ગયા તા. હવે બાયણે લઈ લઉં ફટફટ, નકર આખા દાણ કે શું કર. ગણપતિ નો ઉત્સવ આવે છે, શીખર ચો જતા રહ્યા છે, કોઈ ઠેકાણ જ નહીં હોતો.
અલ્યા ગટર, ઓ ગટર, શું કરે છે ભાઈ?
બોલો હું સા આવું દેખાય છે?
શું કરે છે? ના ના બરોબર છે, શાપ બાપ કર્યું માંથી બધું.
હું અહીંથી કમ્પ્લીટ છું, તમે જોઈ આવો.
હા કર્યું તો છે ગટા વગર.
તમારે તો હું આખો દાડો ફરી જ જવું.
આમાં ગણપતિના દાડા આયા છે બરોબર, તે આપડે પેલા
મિથુનભા ઈવાની કોઈ આપણે જવું ના જોઈએ.
હા
બસ આ આપણે મોટું ડીજે લાવીએ,
હા એ જવું ના જુઓ. અરે ડીજે લાવી ગયું, જે જોઈશે બધું લાવી ગયું, પણ પબ્લિક આપણા આવે એવું કરવાનું છે.
આપણા ઈ જ આવશે, ઈવાની કોઈ નહીં જાય.
હા હા એવું જ કરવાનું છે આપણે.
અને ઈવાની જાય તો આપણે ડબલ કરશું.
હા હા એવું જ આપણે રાખવાનું હંમેશા માટે કે યુવાના કરતી આપણે સારું જ કરવું છે.
સારું જ કરવાનું છે.
પબ્લિક આપણા એ આપવી જુઓ ચાહીન.
ફૂલ આવશે, પહેલા આપણે જ મુહૂર્ત કરીએ.
હા હા આપણા ડીજે બીજે બધું ઓર્ડર આલી જ દઈએ અને અસલ રાજ ગરબા રાખશે અને બધાને આમંત્રણ આલીએ કે ભાઈ આપણા એ આવજો બધા, બરોબર.
આલી. હા હા બરોબર.
અને આ બધું તું વગ કરી દે.
હા હું વાગી કરી દઉં.
અને આયા આ ઈટો બીટો છે હરખી મેલો, આજે આપણા ચણતર બાકી છે તે આ બોકરો બોકરો લઈ લે.
હા હું લઈ લઉં.
હોવા ના હોય તો દોયડા હારે બોચકા દે, વાર્તા ફાવે અસલ. શું કીધું?
હા
ભગત ચમ છે?
હા આવો સોમભાઈ આવો આવો.
આવો ચમ છે? આની તૈયારીઓ કરી રહ્યા છો?
આ ગણપતિ નો ઉત્સવ નહીં આવતો દર વખતે?
ઓવા ઓવા
પેલા અમારા ભાઈ નહીં ઓવા એરા કી હું જબરું કરું છું જબરું કરું છું, પણ યુવાના કરતી અમારે જબરું કરવું છે.
મિથુનજી, ઓવા. ના ના સારું કરો હો.
ઓવા તમારા જેવા મોટા મોટા માણસો આવે કે તાણે પછી એટલે
અમે તો આવીશું, તમે કહેવો તો. અમે તો તમે બોલાવશો તો જાઉં, મિથુનજી કહે તો જાઉં.
ઓવા એટલે હું જોતો ગોમમાં આ ગટાને કીધું તું બધું વક કરી દે, બરોબર છે કે તાણે પબ્લિક આવે તો બેહ ને આવું બધું પડ્યું હોય એટલે બધું ઓછું સારું લાગે ના.
હા બરોબર છે ને? ઓવા ના વાત સાચી છે.
તાણે
એ ના છે ભાઈ,
બાય ના ચાઓ હેડો બેહી આપડે મોતા બેહીને વાત કરીએ.
મેં બધું ચોખ્ખું કરી દીધું ને.
અરે મોય તો તમે જોવો કે ચાલે એવું છે કે નહીં જોજો.
ના ના ચાલશે ચાલશે ચાલશે,
હા ચાલશે એવું છે કે અમુક પબ્લિક બબ્લિક આવે તો મોય બે હક
આ અંદર તારા ઉડી છે બા,
કશું જ નહીં તો લઈ રહેવાનું બધું.
ભાઈ.
તારા ઉડી છે એવું ચોખ્ખું કર્યું છે.
બસ તાન લેહોડો.
હા એ તો ચોખ્ખું જ કરવું પડે. જો કે માર ઘટાઈ તો આ વેલ ચડાવી છે ચેવી આમ કેવી શોભા કરી છે જોજો.
એ તો હારી કરી છે ને.
હા મારે ઘટક્યો તો આમ કેવું ના પડે તમારા કોમમાં તો મારો છે બધું આ ઘર બર બધું શાપી રહ્યો કરે છે.
બરોબર છે ને?
હું તો નહીં હટતો.
લડો ખાટલે જઈએ તાણ.
લેવડો લેવડો બેહીએ, આ બેસીને વાતચીત કરીએ.
હાઉ હા હા કરો.
તમે થોડું ઘણું આયોજન આલો મને.
ના ના અલે તમાર ભાઈ એમ કહી કે પાછું કોઈક આયોજન નહીં કર્યું?
ઓવે ના, પણ યુવાના કરતી આપણે જબરું કરવું છે. યુવાનું આયોજન આપણા આગળ ચાલે જ નહીં
પોર તો એ નતો ઉત્સવ કર્યો તે હું હવે શિખર શું કર્યું છે?
કરે તો ને. પણ યુવાના કરતી આપણે જબરું કરવું છે એટલે તમે બધા સાથ સહકાર આલો તો થાય.
ના ના અમે તો તમારો સાસ સરકાર બધું આલી છે.
હા એમ.
આ મારું ઓછું આ સોન ને બોન પાછું પાડવું પડે છે ને, આ પાછું આવ્યો આપણા ગણપતિનું. આ પાછું તે કાલ તો પાછું ગણપતિનું કરવાનું છે ને મારું ઓછું મારે નહીં જતું તો પાછો મારો ભાઈ આડો ફાટ્યો. મારો ઓછો કે હું એકલો કરું, હું આખું મહેલો હાચવીને બેઠો હતો અને મારા તો બધા મારા ઘેર આવતા. અને જ્યારથી આ પોરથી ને ચાલુ કરીને તો મારા બેટા અડધા ઓમ જોઈએ કે અડધા ઓમ જોઈએ. મહેલાવાળાએ વિચાર કરી કહો મિથુનજી નહીં જવું, કહો પેલા ભગતના આવી જવું. પણ તોય મારા બેટાને સમજાવો તો પડશે. હું નહીં કહેવું તો છે ભાઈ ભેગા થઈ ના હોય તો હોય જ છે. પણ મારો ઓછો પોરે મારા હોમું પણ મારો એટલો રીસે બળે, એટલો રીસે બળે. અને એક બાજુ હોય ઘર બનાવવું હોય તો બાજુ મારો ઓછો ના પાડે. અને આ ડોસે વરગની નેચી બોધી ખેતરમાં નાવા આવશે કોઈ નહીં કોઈ નહીં, વરગનો હોય રાખશે. પણ નાના ભગતના બાજુ જઈને તો કોક પેલા કોક આવે કે તો મારા ઘેર આવશે તો કરી જ પડે પેલા વાઘુજી નહીં, કારણ કે ઈવન તો અહીં હોય સમાચાર આલ્યા છે. પણ એને આવી બાવીને જો તો જાઓ તો લઈને જવું, એકલાને તો નહીં જવું, કારણ કે એકલાનું જ કદી મોન છે નહીં. અને મારો ઓછો એ તો એવો બળી જાય ને કે હું કોઈક સારું કરતો હોય ને આ ભેંસ લાવ્યો તો ને આ ધોઠું તો મારો ઓછો કે મારો બેટો લાવ્યો ના હોય તો કે કોક ના કોક આવીને નાખી જા ઢોરો આગળ ઢોરો ઉપર છે બરાબર મારો ઓછો. પણ ના ના જેટલું બને એટલું બનવા દો, પણ હવે શું થાય ને કાલ એ જોઈએ. મારું ઓછું પાછું હવે આખું પાછું ઈટો બીટો તો મારા ઓછા એને જ નહીં નાખી દીધો બાજુમાંથી. આ ચાર પાંચ ઈટો લઈ ગયો મારો ઓરસો. આ પેલું કરવાનું કહેતો હતો વર્ષે ચૂલો બનાવવા લઈ ગયો, ખાના માટે લઈ ગયો. પણ નાના એના પાસે જવું જ છે આજ તો. ત્રીજો વેટી હો હે મારી ઓછા નવું જોટું લાવ્યો તે વખમ સા વેટી નાખ્યું પાછું. ના ના તું તાર હોરી તું તાર દસી થા તાર એ ખોલવા જ દેતી નહીં. ઓરસો આ આવું છે તો નહીં લીલું હેમ જેવું છે નહીં ખાતી.
આયા આયા રે ગરબા ગજાનંદ આયા.
એટલે
ભાઈ પાટું જ નહીં પેલા કા?
નહીં મિલે નહીં મિલે નહીં મિલે, આવતા રહો ભાઈ વાઘુજી.
હા હા,
મારો ભાઈબંધ આવ્યો.
મારું બેટું જબરું નહીં કર્યું.
આ ઢાળિયું બનાવ્યું ઢોરા માટે
ચાર બાર ઉગી છે,
તો આમાં આવું હોય ને.
સોળી મેલો ખાઈ જાય.
ના ના, આ તો વખામ છે, જોજો આ હોકર ભરાય સુરવાય નહીં દેતી.
હા હા, શું કરો છો?
આ ઢોરાનું આઘું પાછું કરે છે તો પાછું
આ મારું બેટું ફોડું ચમ મેલ્યું છે ભાઈ? હા,
અમાર પેલા છે ક્યાં તે પેલો ઘટીયો મોડા વેલા આવીને બધું હવે ટાઈમે હાજર નહીં હોતું હું.
વિચિત્ર કોણ ખજૂરો વિચિત્ર છે. ના, કોણ ખજૂરો ઓછો નહીં.
હા
મારો બેટો ઓમ ઓમ કરીને પગ કરીને જતો હોય.
હા, એ તાને.
એ કોણ ખજૂરો છે?
અને હું કહેતો હતો તમને,
હા,
આ ગણપતિનું આવ્યું છે તો આયોજન પેલા અમારા ભાઈ છે કે ભગત, એ આ ડખો કરી છે, શું કરશું?
ભલા આદમી, હું એના માટે જ નીકળ્યો છું.
હા
ગામમાં કશું ખોટું થવા નહીં દેવાનું.
બરોબર.
ના હોય તો અલીખર ભેગા થઈએ બે જણા, અને ના પાડે કે ભાઈ મારે નહીં કરવું, તમારા વિરોધમાં કરવું છે, તો ગામમાં ફરી ફરી બધા કહી દે કે કોઈ જતું ના, કોઈ પૈસો લખાવતું ના.
હા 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 ના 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 બરોબર.
હેડો,
એટલે તમે આયા ને હું એકલો પડતો હતો પાછો.
ના ના, હેડો હેડો. તમારે ભાઈ આવી રીતના વિરોધ કરીએ તો જોઈ ના ચાલે.
હા ના ના, હેડો આપડે જોજે પાછો ધોતી બોતી ખરીદાર નહીં કર.
હેડો તાન
ઓહો, સારું કર્યું તમે આયા તે.
હાથની હેડવું પડે છે, નકા ઓમ ઓમ નીકળી જાય.
હા હા બરોબર છે.
હું કેવું?
અને હું કહેતો તો
હા,
પાછા પેલા મેલ નહીં મારા ભગત ના, એટલે તમે બધું આમ વ્યવસ્થિત રીતના સમજાવજો.
હું કઉ છું એ પહોંચે તાણે થઈ પડે, પણ હાલ તો કિયાઈએ
ના ના બરોબર.
કૂતરું કૂતરું કઈડો ના નાખે લોચો પડશે.
ના ના, એ તો હોર રાખીશું, પાછળ જોતું રહેવાનું
પેલી વખત તો ધોત્યું ભરેલી તું બે દોતા વચ્ચે તે મારા પાછળ હઈ બધે આગળ થઈ ગયું તું.
ના હોય.
તાણ હાય,
ના ના બરોબર છે, કૂતરાની તો હોર રાખવી પડે.
ધોત્યું મંગાવ્યું છે ઓનલાઈન એટલે નહીં તૂટે એવું.
ના ના, ધોતિયું સારું લાયા હો.
હાય,
આ હિસાબ તો કરી દઈએ છીએ આપણે, ચોપડા બધો લખેલો જ છે.
હા તો હિસાબ તો કરવો પડે કે ઓ પણ હિસાબ તો કરવો પડે કે તમારા ભાઈને બોલાવો બધા, તે હિસાબનું તો બધું વ્યવસ્થા કરવી પડે.
અમાર ભાઈને તો તમે જાણો તો છો, એ કદી માં છે અમારા ભળ્યો છે?
ના પણ નહીં પડતો, પણ હિસાબ તો અમારે હરખો આલવો પડે કે અમે તો ઉઘરાણું આલી લઈએ છીએ ને હિસાબ નહીં.
તાણ વાત સાચી છે, પણ આપણા જમણવાર બમણવાર પટી જાય ને પછી હિસાબ કરીશું બધું.
ઓ હા પણ એ
હાલ રંગે સંગે બધું પટાવાનું કરો.
હા પણ હિસાબ સાચો બતાવજો,
હા, એ હિસાબ તો તમને બતાવીશું.
અમે ઉઘરાણું આલી લઈએ છીએ.
હા તે પણ ચો ના પાડી, તમને હિસાબ આલશું અમે.
તમારા ભાઈ આવશે તો પાછું હોય દોઢ કાપશી.
ના પણ અમારા ભાઈના ભેગું ભળવું જ નહીં ને મારે.
હું તો ન કહું હોય હોય જ આપવાનો છું,
ના શુંભાઈ, તમે તો આયા જ છો એટલે તમારે તો હોય જ રહેવાનું છે.
કશો તો નહીં, હું હોય જ આવ્યો.
અલે સોમલો બમલો આગળ આવીને બેસી ગયા છે ને.
ના ના, એ તો આવી કે ઈવન ભાઈ બનશે કે.
હા એવું
ઓહો,
જો આયા.
આવો આગુભાઈ, કેમ છે મિથુનજી?
આ ગોઈ આવો આવો વાઘુભાઈ આવો
આવો
એ હા,
આવો
હવ શિકાર સોમલો ઘેર દાંતણ કર્યું છે કે નહીં કર્યું?
બેહો. અલ્યા ભાઈ, અમાર તો ઉત્સવ એટલે આબુ તો પડે જ કે.
જો જોઈ આગળ ને આગળ, જો જોવું આગળ ને આગળ.
તો બસ અમારે તો આબુ જ પડે કે ઉત્સવ છે તે ભગત રાખ્યું નહીં.
ના ના બરોબર છે.
બેહો બેહો
બેહો તમે એક.
આ ગણપતિ રાખ્યું એટલે અમાર.
બેહો. એ તો ભૂઈ બેસી, એ તો અમાર મોતામાં નહીં બેહ, બેહવા દે ભૂઈ.
ના ના
મુએ હવની લારી ભોય ના બેહું.
ના, તમે ઉપર બેહો.
અરે ના ના, તમે મોતામાં બેહો, મોતામાં બેહો,
ના ના બેહો
હા
બેહો મોતામાં બેહો. શોમભાઈ બેહો, મોતામાં બેહો, અમે ભૂઈ બેસ્યું ચાલશે.
ના ના બેહો બેહો બોય.
ના
બેહો.
હું કહું છું, મારે તો એના મોટામાં નહીં બેહો, હું ભોય બેહું, તમે તમે બેહો શાંતિ.
હા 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 ભાઈ, હે ભાઈ રોલો તો જુદો કરી દઈએ.
અમે બે જણા.
ભાઈ, જો મારે ગણપતિનું આયોજન પૂરા પાટીએ કરવાનું છે, બરોબર છે? તે શોમભાઈને તો સપોર્ટમાં છું જ, પણ તમે રહેજો, આ તમને કીધું.
ભાઈ ભગત કયો છો, તમારી વાત સાચી છે, પણ તમે આ ઊનથી ચાલુ કર્યું છે અને પેલો ભાઈ ધણી કાયમથી કરવટું ચાલુ છે,
ના ના, પોરે ઈ જ જ્યાદા કાપડ.
કરવટું ચાલુ છે, એને કાયમથી કરે છે.
પણ ભાઈ અમારા મેળ નહીં, એને અમારા હોમો વિરોધ છે. અમારા છોકરો જાય તો એ કૂતરાના માહલા બોલ બોલ કરે છે, બરોબર? તો અમારે જવું કેવી રીતના એના?
એ જવાનું કોક રસ્તો કાઢે છે, એના માટે તો આયા છીએ.
ના ના, આપણે ભેળા થઈને રસ્તો કાઢીએ કો ગમે તે
ના, પણ મારા એ આવવું નહીં. તમે જો આવતા હોય તો આપણે હોય કરવું છે.
આમાં બધી બાજુ તો ના હચવાય યાર, એક આદાનું હોય તો આપણે ટેકો કરીએ.
ટેકો કરીએ.
હું કેવું,
વાત સાચી છે.
સોમભાઈ તો મારા આયા જ છે પહેલાથી જ.
હું તો આવ્યો તો મેં કીધું વળી નવી જગ્યાએ આપણા ઉત્સવ થતો તો સારું.
હું શું કઉ છું ભગત, તમે મોટા છો, સમજે હવા છો, તો હું એમ કઉ છું કે તમે રવા દો ને બધા ભાઈઓ ભેગા થઈને એક જ કરીએ.
હા, પણ જોજો તમે એવાનું મોઢું જોજો, મારા હોમો કાતરીઓ ખાતા હોય એમ નહીં બેઠા, આમ કીધું કે બેહો તો કોક.
અને આમ તો દેખાય તો ઉતરી ગયેલા માલપુઆ જેવું એવા થઈ ગયા છે.
હા, તાણ પછી તાણ કયો
તો બસ થોડું હરખું રહેવું પડે, કલોલમાં રહેવું પડે.
એ તો કલોલમાં આવી જાય, આવી જાય.
કે ભાઈ પેલાથી કેવું ના પડે કે ભાઈ હું ગણપતિનું આયોજન કરું છું તે બધા આવજો મારા એ, પણ કદી કહેવા તો નોમથી આવવાનું જ નહીં. આ છોકરા તો નીચ મારા બોલો, આ છોકરો જોજો આ હવે ચડી ગયો એવો બાપુ નહીં બેઠો હોય.
હે હે બેઠું જ છે કે
બાપુજી, આ જોયું કેટલો દોઢાઈમાં બોલે, પણ હું બોલતો નહીં, તમે આયા હોય એટલે પાછું.
હું સા તું ભાઈ બાપમાં રાહ ને ભાઈ.
હા, એટલે હું તમને
હા હા
કે
તો કહું છું.
હા હા કીએ છે.
શાંતિ રાખો ને.
હું કઉ છું, મારો તો વિચાર એક છે કે આખા ગામમાં નહીં, આપણા મેલ્લામાં જે કરો ને એક જ કરો,
આમ તો એક જ એક જ સારું.
તો આપણી પબ્લિક ને આપવું હોય તો એક જ જગ્યાએ ભેગી થાય.
અમાર તો હોય આબુ કઈ જવું.
હા વાઘુભાઈ, મારું હિંમત કેવું છે, પણ એ કદી અમારા કીણ એ નેનો છે મારા કરતી,
આ વાત તમારી સાચી છે, તમે ઈ કઈ ના જો પણ કશો વાંધો નહીં, પણ કહેવા મતલબ થોડા શેટા રહીને તો ઉભા રહો કે
પણ શેટા જઈને ઉભા રહીને હું હરત.
એ આગા પાછા લગી તો મોતામાં બેહો, બીજું કોમ ના કરો પણ એ તો કરો, બોલો ના તો.
કરવું પડે, કરવું પડે એ બધું.
હા, તો એવું કોક કરો.
બસ તો કરો તાણ કોક, અમે શું કરીએ બીજું તો અમારાથી. અમે તો કીધું તું ભાઈ અમારા ગટાને કીધું આવું તો આપણે તો પટાઈશું, પણ એ તો આવતા નહીં અમારી અબુદા નોમથી. આજ તમારા હંગાથી આયા છે.
હું એટલું કઉ છું કે તમે આવશો કે નહીં આવો એ વાત કરો,
એ કયો
મારા ગટાને પૂછવું પડે
તો પૂછી લ્યો.
પૂછી લો એને.
ભાઈ ગટા આપણે જાહો
હવે આપણે તો જાહું, એરા આવતા હોય તો.
તો તારું તો મન ગણી ગયું, તને આટલો બધો ધધડાયો તો તોય.
અલ્યા ભાઈ એ ભાઈ કીધો પછી તમારે સમજ રાખવી પડે.
બોલ ગટા, આવું કેવું થાય તારું?
મને તો એવું થાય છે કે હું પહેલી વખત જોતો ને અહીંયા નીકળ તે મને મારીને ઘેર કાઢ્યો તો, એટલે મારે તો આજે નહીં જાઉં, કાલે નહીં જાઉં અહીંયા નીકળ.
હા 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 તો તું કીમ, તું મારો છોકરો છે, મારા તારા ઉપર વેઠ જવાય નહીં.
નહીં જવું જ નહીં, ના નહીં જવું,
નહીં જવું ને વાઘુભાઈ, અમાર મેળ આવશે નહીં. મારા છોકરાને તે વખત ધતકારીને કાઢ્યો તો એવાને
મારા ઘેર કાઢ્યો તો.
અલ્યા ભાઈ કોક એને આગુ પાછું કર્યું છે, કોક કીધું છે.
કોઈ કર્યું નતું, હજી જતો તો.
વાત સાચી. હવે જેણો છે કોઈ મોટા ભાઈ કોઈ કીધું હોય તો કોઈ વાંધો નહીં, પણ let go નહીં કરતા, પણ નહીં કરતા અરે લોકો.
હા હા, એ તો let go કરવો પડે યાર.
વાઘુજી, આ જોયું કે આ જોયું જોયું આ ભાઈઓ પેલું તો કદી ને બેહવા જ નહીં દે આવું આ ભાઈઓનું તો.
હા
આ જેટલી દોઢાઈમાં વાત કરી જોઈ,
જો ભગત, હું આમ કહી દઉં છું, અમે કહેવા આવ્યા છીએ તો તમે માનતા નહીં, પછી માની ગયા હોય તો આ સૌથી સારું તો, પણ માનતા નહીં એટલે પછી અમે જોઈએ છીએ તાર.
પણ હવે હું જોયું
ભાઈ તમે બે ગોઠવીને જ આયા છો, તમે બે ગોઠવીને જ આયા છો. આ ભાઈ રહ્યો ને કાળિયો મારો નેનો ભાઈ, એ કદી મોન્યું નહીં કોઈનું.
પણ એમ નહીં કહેતો, હું કહું
આ મારા નેના છોકરાને ધતકા ધતકા જ કરે, મારું મન છે ના મોને.
જોયું કે,
હું કેવું થાય છે ભાઈ તમારું?
વાત સાચી, વાત સાચી, પણ અમે તો શું કરીએ વચ્ચે, અમે તો વચ્ચે બે બાજુ રહ્યા
સાહેબ બોલતા નહીં યાર.
હું બે બાજુ રહ્યા કોક તો કયો.
તો પણ શું કહીએ ઓને, શું કેવું એને શું કરવું?
પણ હવે પાછું હવે હું જોઉં છું વાઘુજી બે જણા, વાઘુજી મારા પાસે છે ને, પણ જોઈએ તમારા ઘેર કોણ આવે છે, ચીયો આવે છે.
જો સોમભાઈ, સાચી નીતિ હેડવાનું છે અને મેલાનું એક જગ્યાએ થાય છે, એના માટે હું કહું છું
હા ના ના, આપણે મજૂરી કરી પણ નહીં હરખાઈ આવતી, શું કરીશું?
આપણે બધી બાજુ ચોફેર ચૂનથી એમાં આપણે રાજી નહીં. એક જગ્યાએ થાય તો બધા બેસીને આપણે.
પણ વાઘુભાઈ હોભળો કે મારી વાત.
ના હોય તો જો
હા
જો હું હાચો જ છું, હું કોઈને નડ્યો નહીં, પણ ઈવોને ચો મારા છોકરાને બોલવાનું આવતું હતું.
અલ્યા ભાઈ, એ તો કોક આગું પાછું કરે તો પછી કોક કે ખરું, કોઈ હાવખે તો પછી ના કે બધું તોડી નાખે એવું થાય.
જોવા ભગત,
હવે મારે જેવું હતું ખબર હે,
પણ ઈવોન
હે
પેલો બે તગારા પડ્યો હતો ને, એ લઈને ધોકો લઈને ફોડી નાખ્યો. ચમ
એ તો હું નગારું તો વગાડ્યું.
હા, તો એવું તો પણ હા એ તો બરોબર, પણ તમારા
જો મિથુનજી, હું તો આવ્યો તો ભગત ના તમે બે હરખા, હું તો અમુક મારા ઘેર જતો રહું છું, મારે તો શોય જવું નહીં.
ના સોમભાઈ, તમારે તો મારા આવવાનું જ છે.
પણ તમારે બેને હરખાઈ ના હોય તો અમે તો ચમ કરીને રહેવું?
અમે એક કામ કર, આપણે બે જતા રહીએ અને અમે ગોમમાં અમે જોઈએ છીએ કે ગોમનું કોણ આવે છે
તમારે હરખાઈ કરો.
હા, એ તો તે બે પ્લાન ઘડીને જ આવ્યા છો, મને ખબર જ છે.
મહેલાનું.
બરોબર લેરો.
મેં શોમભાઈને કીધું તો મારી.
હા, કીધું તું કીધું તું વાત કરી હતી.
અરે તું કરજે, હું જોઉં કોણ આવે છે.
હારું હારું, એ તો હું જોવું, મારા કોણ આવે છે તો પછી માણસની ખબર પડશે.
મારા વળી ગોઠવી ગોઠવીને આયા છે અને પછી આ કદી ને કદી આપણો ઉત્સવ લીધો હતો, પણ એના કાયમ ઉત્સવ કરે છે એમ ખબર ના હોય કે ભાઈ એકવાર આપણો કોકને આલે લાવો, પણ આવું તો રાખતા જ નહીં.
ગોટ. હા લે ભાઈ, આ રકેબી મેલ દે કટા. હા, એમ કેવું છે મારું કઈ વન બારે મહિને વાળે છે તો આપણો આ ગણપતિનો ઉત્સવ છે તે.
તાણ પછી ના ના વાત સાચી છે. આવો મને કઈ આવો,
હા ભાઈ, આવો
આવો
કેમ છો?
આવો આવો આવો
મોનકા, આવો આવો,
બેહો.
આવો આવો.
બેહો બેહો.
હું વાતો કરતા તમે જે
આપડે
ભાઈ અમારે પેલા નહીં મિથુનભાઈ, અમે કીધું મારા તાણા ઉત્સવ ઉજવવો, આ છોકરો કે આપડે તો હોય ઉજવવો છે ઘેર.
ઓવા એટલે
આ ગણપતિનો ઉત્સવ
હા, ગણપતિનો ઉત્સવ એટલે આપણો ઓનું શું કરવાનું છે તે?
હવે વાઘુજી ને મિથુન દેવાય આયા હતા, તે કીધું કે એવું વાળો અવસર કરો કે મેં કીધું હોય રાખો, પણ એક જગ્યાએ રાખો તો મેળ આવે.
હા, આપણે કાયમ જો થતું હોય જ કરવું પડે.
પણ એ તો મિથુનજી ના થાય છે, પણ હું ભગત વળી નક્કી કરી કીધું આયોન છોકરા હેઠ પકડી
હા, તો આપણે એ નવું નવું રાખતા હોય તો એ નહીં રાખો.
હા તો
આપણે એ વાઘુભાઈ નહીં કહીએ ને મિથુનજી નહીં કહીએ, આપણે શું હતો?
હા જોજો વારું તાણા માણસો હારા નહીં
હા
ઓને લાવો હાલવો પડે કે
તાણ પછી
હા, લાવો આલવો પડે તો પછી.
હવે બે જણા હંપી મળીને આયા હતા તે જ્યાં
હા, એ રાઈ કઈ મારા જ રાખવું એ ના ચાલે.
આ બધું જોવા કે મેં તો આયોજન કર્યું તું ઘરનું, પણ આ ગણપતિનો ઉત્સવ છે તે કીધું ઘટાને કીધું અમારો ઘટીયો ખુશ થઈ ગયો છે કે આપણે તો ડીજે ને બીજે લાવી ગયું ને
હા,
બધું રાખવાનું છે મોટા પાયે.
જબર કર્યું છું કે ભજન ને ભજન રાખ્યું ને.
બધું કમ્પ્લીટ કરો.
વાહ.
આપણે વાઘુભાઈ નહીં કહીએ અને મિથુનભાઈ નહીં કહીએ, આપણે ચો
હા તે ના હોય તો
અરે વાઘુભાઈ તો જેવું બોલીને જ્યાં હમણો હોભળો કે એવું કી ખબર કે ચિયો આવે છે જોઈએ છીએ.
આપણે બીક લાગે કોઈને? હા હા, એ તો આપવા આપતા તમે આવશો કે એમ કેવું છું કે ને?
આમાં અને આપણે ક્યાં જવું પછી?
હા તાણ એટલે તમે આમાં
હા
આપણે ક્યાં જવું?
ચર્ચાવજો થોડી વાત.
હા, આપણે કહીએ ધનીઓને.
હોવે.
હા,
અને આપણે ક્યાં જવું વચવાળાનું?
આપણે તો આયા ભાઈ એને એ આપણે
એ એ બધા
હા તો તમારે તો બધા હરખા
બધા હરખા, પણ
બધા હરખા જ હોય.
હોય, તમારે તો કોઈનું હા હાચું કહેવાની કોઈની શરમ ના હોય.
આપણે યોને કીધા હું આપણને શરમ આપવાની છે? તાણ હાથું તો હાથું જ કહેવા જવું છે.
હા
હા તા હડો
લડો અને
હાર તાણ
લહડો.
હા હા,
અને સમજાવજો તમે ગટા શું કરશું કે હેડ આપણો આમ.
હા, કોઈ નહીં, આપણે તો લાવી દઈએ, લાવી દઈએ આપણે.
હા આપડે બધું લાવી દેવું છે.
હા, લાવી દઈએ.
હા રેડ પેલા શોભાઈ ને બધા જ્યાં છે હું કરીને આવું છું પછી વાત.
હમ યુવાન ઘેર કોઈ જવું ના જોઈએ.
હો હારું લે તાણે તું આ જે હોય કર ને હું આવું છું.
મારે ઈટે વખ કરવું.
હોવે હા.
અમારા નક ગજ નહીં વાગે તમારા.
હા
મારા બેટા મોનતા તો નહીં જ,
નહીં મોનતા તારે
પણ અમે એક કોમ કરીએ,
કેવું
આખા મહેલામાં જઈને કહીએ કે ભાઈ ઓય તમે ના જતા ને તમે ઓય કશામાં ના જતા નહીં, એવું આખા મહેલામાં ફરી ફરીને કહીએ.
નકર કઈ આવશે નહીં.
હાય, પણ
પણ જોયું કે ચેવો પાવર હતો?
અવસર તો નહીં જ કરવા દેવો.
ના
તાન હાય લડો લડો તાન જીએ અને પછી ના બેહું નહીં, હું જાઉં પછી તમાશો જોઈએ રોય.
તમારે બેહું નહીં. હા ના ના બરોબર, પણ મેં એવું કીધું પાછું મગજમાં રાખજો, કોઈ આબુ જોવા
ના ના યાર નહીં, કારણ કે આપણે કાયદેસરમાં હેડે છીએ ને એ પછી ચો વચ્ચે લટકું ગાલવાના આવે છે.
એ તો તને મેન માથાકૂટ છે કઈ યાર.
હા, આપણે કાયમ કરીએ છીએ હો.
રીશે બાર હતા શું કરે યાર.
ના ના કોઈને ના આપવા દઈએ, પછી જોઈએ બધું.
ના ના બરોબર,
હેડો
એ સારું તારે.
હાર આવજો તાર.
એ હા આવજો. એટલે કે હું એ તને આખું પાછું કરું કોક ભેંસો. મારો ઓરસો જઈને આયા વાઘુજી, મારા બેટા વાઘુજી હતા હીરુએ મોન ના રાખ્યું ને. આ ભાઈ હક શિખર પહાડ છે એ જ ખબર નહીં પડતી મારો ઓરસો. પણ ના ના હવે વાઘુજી બે એક છીએ ને, પણ જો કોઈના ઘેર ના જવા દઈએ, કોઈના ઈ ઘેર. હવે હું એ તને હવે ઘેર જાઉં.